હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા બ્લોગમાં. મિત્રો, આઈ એમ સો સોરી કે હમણાંથી હું બ્લોગ નહોતો નાખી શકતો મિત્રો, થોડો કામમાં હતો. હવે મિત્રો આજથી ડેઈલી બ્લોગ આવશે, તો બ્લોગમાં બન્યા રહ્યો. મિત્રો આજે આપણે વાડીએ આવ્યા છીએ. મિત્રો વાડીએ આપણે શાક બનાવવાનું છે. આપણે જે રેસીપી છે, આપણે ઓળો બનાવવાનો છે, રીંગણાનો ઓળો. જોઈ લ્યો, અને ફૂલ નેચરલ રીતે બનાવવાનો છે મિત્રો. તો બ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે. કઈ રીતે બનાવવો એ તમે શીખી લેજો. જે વાડીએ બને એવો કોઈ દિવસ ઘરે બનતો નથી મિત્રો. જોઈ લો, અત્યારે કાકા બેસી ગયા છે મસ્ત રીતે. જો એ આ બધું વાડીએ આ પોતાના હાથથી જે કાપીને જે આપણે પોતાની મહેનતથી શાક બનાવવાનું હોય મિત્રો, ખૂબ જ મજા આવે. અને વાડીએ જે મિત્રો ઘરે તમે જેટલું ખાવ ને એના કરતાં ડબલ વાડીએ ખાઈએ આપણે. એટલે મિત્રો વાડી જેવી મજા નહીં. અને જે કોઈ ગામડાના હોય વિડીયોને લાઈક કરજો, કે જેથી આવી મોજ તમે બધા લીધી હોય એ લાઈક કરજો. અને સિટીવાળા કોઈ આવી મોજ લેવા માંગતા હોય તો આપણી વાડી આવી જાઓ. અને વિડીયો પૂરેપૂરો જોવો, જેથી તમને શીખવા મળશે કે ઓળો કઈ રીતે બનાવવો આપણે. જોઈ લો, આ લીલી હળદર છે મિત્રો. પૂરેપૂરું મિત્રો રેસીપીમાં જે રીતની આપણે બનાવવાનું હોય ને બધું તમને હું ટોટલિંગ વસ્તુ બતાવી. ટમેટું છે, જોઈ શકો તમે મિત્રો. ફુલાવર પણ નાખીએ આપણે ઓરોમાં, આપણે ફુલાવર પણ નાખીએ છીએ કે જેથી મિત્રો ખૂબ મજા આવે આપણને અતિશય એમ. જોઈ લો, લીલી ડુંગળી છે. અને જોઈ લો કાકા અત્યારે આપણે લીલી ડુંગળી મોરે છે. પછી જો આ દહીં છે આપણે અમૂલનું, જોઈ શકો આપણે આ ઘરનું દહીં છે. અને મિત્રો જો આ લીલા મરચાં, અદરક, ટમેટું, લીલી ડુંગળી, જોઈ લો ફૂલ તમને વસ્તુ બતાવી દે. આટલી વસ્તુ આપણે અંદર નાખવાની છે. પછી અમુક મસાલા છે પ્રાઇવેટ, એ પણ હું તમને બતાવીશ. પહેલાં આપણે આ બધું જે શાકભાજી છે એ ધોઈ નાખીએ, જેથી કરીને આપણને કોઈ જાતનું નુકસાન થાય નહીં એવી વસ્તુ આપણે કરીને આપણે શાક બનાવવાનું છે, જેથી આપણને ખૂબ જ મજા આવે મિત્રો. જોઈ લ્યો કાકા અત્યારે જો આ બધું શાક બકાલું ધોવે છે અને ફૂલ મિત્રો નેચરલ છે હો. કેમ બાકી કાકાનું કામ કેવું લાગ્યું મિત્રો તમે કોમેન્ટમાં કહેજો પાછા. અને કોને કોને ઓળો ખાધેલો છે એ પણ પાછા કોમેન્ટમાં કહેજો મને, કે જેથી મને ખબર પડે. અને બાકી બ્લોગ તમને કેવો લાગ્યો એ કહેજો. અને તમારે હવે કઈ ટાઈપના બ્લોગ જોવે છે, રેસીપીના જોવે છે, ક્યાંય ફરવા જાય ટુરિસ્ટ બ્લોગ જોવે છે, જે કાંઈ બ્લોગ જોતો હોય તમે કહેજો. કોમેડી જોવે તો કોમેડી પણ આપણે બનાવશું. જેવી તમારી ઈચ્છા છે એવા બ્લોગ બનશે મિત્રો, જેથી તમને મજા આવી જોઈએ. અમે વિડીયો શું કામ બનાવીએ કે તમારા માટે, કે તમને મજા આવી જોઈએ. ચાલો આપણે પહેલા બધું આપણે શાક બકાલ ધોઈ નાખીએ. જોઈ લ્યો કે જેથી કોઈ કોઈ શાક બકાલામાં દવા બવા નાખી હોય તો આપણને નુકસાન ન કરે મિત્રો. આપણે ફૂલ બધું ધ્યાન રાખવું જોઈએ. જોઈ લો લીલી ડુંગળી કેટલી મસ્ત લાગે મિત્રો, જોઈ શકો તમે. આ છે લીલી હળદર છે મિત્રો.
અને જે મિત્રો લીલી ડુંગળી ખાવાની મજા આવે ને એવી સૂકી ડુંગળીમાં મજા નથી. હમણાં તો મિત્રો ઓલું ટ્રેન્ડિંગમાં હાલે ને પાંચ લીટર મોકલાવું મારા વાલા, એવી રીતે આપણે પણ કહીએ કે થોડો ઘણો ઓરો મોકલાવીએ મારા વાલા. બાકી કયો જોઈએ વાડીએ ખાવાની મિત્રો મજા કેવી આવે એ કયો તો. અને એમાંય મિત્રો અત્યારે શિયાળામાં જે આ બધી વસ્તુ છે ને ચાર મહિના એમ મિત્રો એટલી ખાવાની મજા આવે ને કે એની કોઈ હદ નહીં એમ. અને એમાંય આપણે મિત્રો મિત્રો હોય એની સાથે આપણે જ્યારે શાક બનાવ્યું હોય ત્યારે એની સાથે જમવાની મજા આવે. તો મિત્રો જોઈ લો, હું આ અત્યારે લીમડો તોડું છું, એ પણ આપણી વાડીએ જ છે મિત્રો, એ ક્યાંય ક્યાંય લેવા જવાની જરૂર નથી આપણે. તો જોઈ લો આપણે અત્યારે તપેલું ચડાવ્યું છે ઉપર આપણે ચૂલા ઉપર. જોઈ લો કાકા છે રસોઈયા, જોઈ શકો તમે મિત્રો. મારા કાકા છે ને ઓલરાઉન્ડર છે, જો ડ્રાઇવિંગ આવડે, ખેતી કામ આવડે, પછી જો આવી રસોઈ બનાવતા પણ આવડે. એટલે એવું એક કે એમના માટે કામ નથી કે એ ન કરે. અને મને બી ફૂલ સપોર્ટ કરે મિત્રો. એટલે મારા કાકા માટે એક લાઈક કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ મારજો, મસ્ત એવી કોમેન્ટ મારો કે જેથી અમને મજા આવે અને અમે તમારી બધાની કોમેન્ટ વાંચીએ જ છીએ મિત્રો. તો મિત્રો આપણે હવે ફુલાવરનું કટિંગ થઈ ગયું છે. હવે કાકા કહે છે કે આમાં આપણે અત્યારે ફુલાવર નાખી દઈએ. હવે જો બનવાની તૈયારી જ છે અત્યારે, જોઈ લ્યો. હવે જો આપણે નાખી દઈએ અત્યારે ફુલાવર. આપણને આમાં કઈ આવડતું નથી, કાકા જેમ કહેશે એમ આપણે કરવાનું છે, જોઈ લ્યો. બાકી આપણે નાખી દીધું જો ફુલાવર. હવે જો કાકા એ મસ્ત બનાવે છે મિત્રો, અને જે મજા આવે, સ્વાદ આવે. કાંઈ થોડુંક રહી ગયું તો પાછા નાખવું પડે, બધું રાખવું પડે સંબંધ મિત્રો, તમે સમજો. આ રીતનું આખું જો શાક બનાવીએ ને એ કાકા ભત્રીજો એ મોજું કરીએ મિત્રો, કે એની કોઈ હદ નહીં. જીવનમાં મિત્રો કાંઈ છે નહીં, બસ એન્જોય કરો. કાંઈ લઈને આવ્યા નથી ને કાંઈ લઈને જવાનું નથી, મોજ કરો અને થોડો ઘણો સપોર્ટ કરો કે જેથી અમે આવા નવા વિડીયો બનાવતા રહીએ. આ વિડીયો મિત્રો ઓછામાં ઓછો ત્રણથી ચાર કે સુધી વિડીયો વ્યૂ આવવા જોઈએ મિત્રો, અને સો કમેન્ટ આવવી જોઈએ. એ તમારી જવાબદારી. અમે તમે કહેશો એ વિડીયો અમે લાવશું, બાકી અમે કહીએ એટલું તમારે થોડું ઘણું તો અમારું માન રાખવું જોઈએ ને. જોઈ લો બાકી રસોઈયા જો કટે નહીં કાંઈ, મોજું જ કરવા જન્મ લીધો પછી ક્યાં વાત જ છે મિત્રો. તો મિત્રો શાક બની રહ્યું છે, જોઈ શકો તમે. અને કાકા જો એ મસ્ત મિત્રો કારીગર, એટલે કાકા કઈ ઘટે નહીં એવા કારીગર છે મિત્રો, જોઈ લો તમે. જોયું કાકા પાસે મોજમાં છે મિત્રો. વાડીએ એટલી મજા આવે ને શાક ખાવાની કે એની કોઈ હદ નહીં એમ. ફૂલ એન્જોય થાય, એ દિલની વાતો શેર થાય ને એ મજા, આનંદ મંગલ, ખૂબ ખૂબ એટલે ખૂબ મન ફ્રેશ થઈ જાય મિત્રો. જોઈ લ્યો બાકી એમાંય મિત્રો એ નાની નાની બધી એ મોજું હોય એ બધી લેવાની કંઈક મજા જ અલગ છે. જોઈ શકો તમે કેવું મસ્ત વાતાવરણ છે, જોઈ લ્યો જોઈ લ્યો. હવે જો શાક જો આમ મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે જો દહીં નાખી દીધું, ઘરનું દહીં નાખ્યું મિત્રો. અત્યારે જે અમૂલ દહીં આપણે ઉતારીને નાખશું મિત્રો, એ પણ એક નંબર લાગે મિત્રો. એમાં પણ મિત્રો જે ઘરનું દહીંનો જે સ્વાદ આવે ને એવો પાછો અમૂલમાં નથી આવતો. એટલે મિત્રો અમૂલ કરતા ઘરનું જે દહીં હોય ને એની મજા અલગ છે. જો ઉતારી લીધું શાક, હવે આપણે નાખી દીધો જે અમૂલનું જે દહીં છે ને એ નાખ્યું છે, જોવો તમે. અને મિત્રો જે મજા આવે કઈ દહીં નાખીને આપણે જે ઓળો ખાવાની, તમે કોઈ કઈ રીતે બનાવો જરા કોમેન્ટમાં કહેજો કે કઈ રીતે તમે ઓળો બનાવો. બાકી અમે તો આ રીતે જ બનાવીએ, અને અમે એટલે કાકા બનાવો, કાકાને આવડે એક નંબર શાક બનાવે. આ છે પછી ઉમરાનું શાક છે, પછી આપણે ગુંદાનું શાક છે, સરગવાની કઢી છે, સરગવાનું શાક છે મિત્રો. એ બધું કાકા બનાવે એટલે એની કોઈ હદ નહીં, એની કોઈ સીમા નહીં એમ. તમે આંગળા ચાટતા રહી જાઓ તો દા, એમાં બીજી વાત નહીં. જોઈ લો એ જો ધનિયા બનિયા નાખીને કમ્પ્લેટ હો, જોઈ લો કોથમરી નાખીને કરી દીધું કમ્પ્લેટ. આ મિત્રો ખાવા માટે આપણે લીલી ડુંગળી લાવ્યો, જોઈ લો. હવે ભાણા કાઢીએ અને હવે જમી લઈએ. અને તમે પણ શીખી ગયા હશો કે આ શાક કઈ રીતે બનાવવાનું એ તો તમે ટ્રાય કરજો. પણ જે મજા મેં કીધું વાડી આવે ઘરે આવે નહીં. તમને પણ ખબર હશે કે જે વાડીની મજા છે એવી ઘરે ન હોય. ઘરે તો હું બધું આવે, મસાલો બધો માપમાં હોય, અને વાડીએ એવું ન હોય મિત્રો. વાડીએ તો ખૂબ આનંદ મંગલ જે કયો એ બધી વસ્તુ હાજર. જોઈ લો આપણે અજયસિંહ ભાણા કાઢે છે. હવે મિત્રો હવે અમે જમવાની તૈયારી કરીએ. તો બ્લોગ તમને કેવો લાગ્યો મિત્રો એ જરા કહેજો, અને તમારે હવે કેવા બ્લોગ જોતા એ પણ અમને કહો કે જેથી તમને મજા આવી જોઈએ. તમને મજા આવશે એમાં તમે રાજી થઈએ, અને અમે તમારા હાટુ જ વિડીયો બનાવીએ. અમને કઈ એવું નથી કે આમ તેમ, પણ અમે તમારા માટે, તમને મોજ આવી જોઈએ. તમે એમ કહેશો આ ટાઈપનો વિડીયો આવો છે, આનો વિડીયો, આ જગ્યાનો, આ રેસીપી કે ગમે એ કહેશો કોમેડી, જે તમારે કાંઈ મનમાં હોય તમારે મને કહેવાનું અને કોમેન્ટ કરીને કહેવાનું કે આ રીતનો વિડીયો બનાવો, એટલે એ રીતનો વિડીયો બની જશે. આપણે એવું કાંઈ નથી. જોઈ લો મિત્રો થઈ ગયું ભાણા કમ્પ્લેટ, જોઈ લો. અને જો હાલો તમારે કોઈને જમવું હોય તો આવતા રહ્યો આપણી વાડીએ. અને બાકી વિડીયો કેવો લાગ્યો જરા કહેતા જાજો. જય માતાજી.